કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો, અંદર જઈ અને બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, ટ્રાફિક પણ આજનું રોજ કરતાં ખૂબ જ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો સૌપ્રથમ મિત્રો આપણે કાળભૈરવ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પછી બાપાના નજીકથી દર્શન કરાવશું. તો કાળભૈરવ દાદાના આજના લાઈવ દર્શન. વાઘેલા અશોકભાઈ બાપસ્તરામ, અશોકભાઈ રોજ હવે રેગ્યુલર લાઈવમાં જોડાઈ જાય છે. ગૌતમભાઈ પણ બાપસ્તરામ પટેલ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો ધીમે ધીમે બધા રેગ્યુલર મિત્રો છે લાઈવમાં જોડાઈ જાય છે, તો બધા મિત્રોને બાપસ્તરામ, જય કાળ ભૈરવ દાદા. અશોકભાઈ વાઘેલા. તો આજના લાઈવ દર્શન તમે મિત્રો ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં આજે કેટલું ટ્રાફિક છે તે સાવ ઓછું ટ્રાફિક છે. તો ચાલો ગાંધી મંદિરે જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો સાવ નજીકથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો જોઈ શકો સાવ એટલે સાવ ઓછું ટ્રાફિક છે અને બિલકુલ ના નથી એમ જ તમે ગણી શકો. અત્યારે દર્શન કરવા આવો તો તમે શાંતિથી ઊભા રહીને દસ પંદર મિનિટ સુધી આરામથી દર્શન કરી શકો મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે અને ધીમે ધીમે જોડાય છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, બાપા સીતારામભાઈ જિગ્નેશભાઈ દરજી. તો આજના લાઈવ દર્શન મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપાને અમારા લાખ લાખ વંદનભાઈ અશોકભાઈ બાપા સીતારામ. તો અજયભાઈને મોનિટાઈઝ થવા આવી છે ચેનલ, કેટલી બાકી છે ભાઈ અજયભાઈ? બાપા સીતારામ બગદાણા બાપા સીતારામભાઈ. કેવલ કાલાવાડિયા બાપા સીતારામ વાલા. ગૌતમભાઈ હા મોજ બાપાની. પરમાર મહેશભાઈ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે, તો તેમને પણ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સાવ નજીકથી જોઈ શકો બાપાના ચરણ પણ.
બાપાનો ધૂણો છે સામે, સામે બાપાની મંડી છે, જોઈ શકો. આ છે બાપાનું મંદિર. સાવ નજીકથી દર્શન મિત્રો ઊભા રહીને દર્શન કરી શકો છો અહીંથી. તો નવા મિત્રો હોય એમને જણાવી દે કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જોઈ શકો અત્યારે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો કે સાવ નિરાંતે દર્શન કરી શકો, બિલકુલ ટ્રાફિક નથી, ફક્ત તમે અને હું જ છીએ. ખોડલધામ તરસરા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો કે બિલકુલ ટ્રાફિક નથી અને સુંદર મજાના નજીકથી અને સાવ નિરાંતે દર્શન થઈ શકે છે. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામ. તો ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ. ફની બોયઝ બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો, સુંદર મજાના નજીકથી દર્શન કરાવીએ સમાધિ મંદિરના પણ. તો બધા મિત્રોને વાલા બાપા સીતારામ. આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના સુંદર મજાના. પરમાર મહેશભાઈ બાપા સીતારામભાઈ. આ બાજુથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ઋષિર થેસિયા વ્લોગ બાપા સીતારામભાઈ, ઋષિરભાઈ. તો મિત્રો બાપા સીતારામ આજના, અને જે નવા મિત્રો જોડાય એને જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈવ દર્શન કરી શકો સવારે અને સાંજે બંને ટાઈમે આપણે લાઈવ દર્શન કરાય. સવારે સાતને પંદરે અથવા તો વીસે લાઈવ દર્શન કરાય છે, સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. આપણો ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર છે, નરેશભાઈ કાતરોડિયા બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ, કેમ કે આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. અને હા, એકવીસ તારીખે અહીંયા છે આપણે ગુરુ પૂનમ છે, તો બધા મિત્રોનો દિલથી આમંત્રણ છે. વિપુલભાઈ પરમાર બાપા સીતારામ, શૈલેષભાઈ જાંબુસા બાપા સીતારામભાઈ.
કાગ રસોડા વિભાગ મગનભાઈ, પણ રસોડું થોડુંક દૂર થઈ જાય છે. કેવલભાઈ, હા, આજ આવે છે તે ગુરુ પૂર્ણિમા છે મોટા મોટી.
આવે બે જણા.
તો આજના લાઈવ દર્શન બાપા સીતારામભાઈ નરેશભાઈ.
હા, બે જણા હોય.
તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
એ ગમે કાંઈક કામ હોય તો અમારા જમીન નવો દીકરો ગયો હતો ને ત્યાંથી આવે તો ગમે કામ હોય તો મારા વાળામાં જ ફોન કરે.
તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
હા, હજી હમણાં થોડાક દી પેલા શરૂઆતમાં ખબર હોય તો આપણે બગદાણામાં વરસાદ થયો હતો, ખબર છે? ત્યારે એ મારામાં જ ફોન આવ્યો હતો.
ક્યારેક રસોડા વિભાગ જાઓ.
એમ પપ્પા હતા ઘેર, તમારામાં નથી આવ્યો કે નહીં, મારામાં જ આવેલો.
હા, આજે ખૂબ જ ઓછી ટ્રાફિક છે રોજ કરતાં.
મેં તો મને જ કરેલો છે એ કે
ગૌતમભાઈ અને મગનભાઈ નકુમ, એમાં એવું છે કે અહીંથી આપણે ઠેઠ રસોડા સુધી પહોંચશું તો ઘણો ટાઈમ વી જાય છે.
મકાન મારામાં ફોન આવ્યો, જે નંબર આવ્યો લાગે તો લગાડે,
દસ પંદર મિનિટ સુધી થોડુંક દૂર છે એટલે પાંચ દસ મિનિટ તો વહી જ જાય મિત્રો.
ઘણી વાર લગાડે, ફોન કરે.
દિયુ શુક્લ બાપા સીતારામ, નરેશભાઈ જય હો બાપાની.
કેતા હતા ને આવજો બધા.
તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
સાંજના આવે શનિવારે.
તો વડની અંદર આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. નવા મિત્રો હોય એમને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. સવારે આપણે સાતને પંદર વીસે લાઈવ કરી છે, સાંજે આપણે સાડા આઠે લાઈવ કરી છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના બાપા સીતારામભાઈ નરેશભાઈ. તો મિત્રો વર્લ્ડની અંદર જોશો તો ઘણી બધી જગ્યાએ બાપાના લાઈવ દર્શન થશે. જે એક જોશો તમે નીચેથી ઉપર સુધી તો ઘણી અલગ અલગ જગ્યાએ બાપાના લાઈવ દર્શન થઈ રહ્યા છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરીએ. કાળાભાઈ ઠાકોર બાપા સીતારામભાઈ, ખોડાભાઈ ઝાલા બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો અહીંયા ટ્રાફિક જોઈ શકો. અજયભાઈ બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ, જેમની યુટ્યુબ ચેનલ છે તેઓ પણ બાપાના વીડિયો મૂકે છે મિત્રો, તેની ચેનલની મુલાકાત લઈ શકો છો. તો અજયભાઈની ચેનલ પણ મોનિટાઈઝ થવા આવી ગઈ છે, કદાચ ચાહે થઈ પણ ગઈ છે મોનિટાઈઝ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો વધારે ટાઈમ લેતા ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
બાપા સીતારામભાઈ. તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી ભાઈ. તો નવા મિત્રો હોય એમને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. દિયુ પરમાર, નરેશ કોતરિયા હાય, નરેશભાઈ બાપા સીતારામ, કાળાભાઈ કાયકા હશે. તો હજીભાઈ બાકી છે, નરેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તમારો વધારે ટાઈમ નહીં લેતા. આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો નજીકથી દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. મહેશભાઈ પરમાર બાપા સીતારામ, ધીરજભાઈ કંજારિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ઘણા બધા લાઈવમાં છે, પણ લાઈક ઘણી બધી ઓછી છે. તો લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, લાઈક કરી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. કાળાભાઈ ઠાકોર રામ રામભાઈ. તો શુભ રાત્રિ મિત્રો, ફરી પાછા સવારે સાતને પંદરથી સાતને વિશે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, નરેશભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. સુરેશભાઈ ગોહિલ બાપા સીતારામ, કેવલભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. મહેશભાઈ બાપા સીતારામ, રાહુલભાઈ રાજ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.